પણ શું કરે કે શંકરીએ તારા મોમાની ઊંઘ ઉડાડી દીધી છે, ઊંઘ ઉડાડી દીધી છે.
એટલે તમારે કોઈ હુજે છે કે નહીં ઉઠતું? આપણી કોઈ ઊંઘ ઉડાડી દે તો આપણે થોડું મગજ દોડાવવું પડે કોક કરીને.
અત્યારે તો તારા મોમો દોરવા માંડ્યા છે.
એટલે તમે ખરા ને મગજમાં કોઈ લેતા નહીં ને એટલે તમે દોડવા માંડ્યા છો. નકર કોક વિચાર્યું હોય ને તો હમણાં હીરો દોડતો ના થઈ જાય.
અલ્યા ખબર પડતી નહીં કે મારા શેરી શામ પડ્યો છે. ભણા રીસ તો એવી ચડી છે ને, હોય તો હોય પણ કે ઉપરે હમો ના મળતો.
આમાં પેલા હાલ હોય મળ્યો છે, ભેગો થયો છે, એર્યું નહીં ગાતા શેઠ ઉપરની વાતો કરે છે. આમાં ઉપર તો ખરા ને તમે જો ને તાણે હોમો મળે, થોડો કોઈ પેલો પેલો હોમો મળે.
જ્યાં સુધી રે જીવશે ને બોડાર ત્યાં સુધી તારા મોમાનું મને નહીં લાગતું હરખી રીતના જીભવા દે કે રોટલો ખાવા દે.
એટલે તમને કોટો કાઢતા નહીં આવડતું, બીજા પહાણ કોટો કઢાવવાની જરૂર નહીં, આપણે કાઢી નાખવો પડે કોટો.
મોટી કોઈટ લાઈન ફરે છે ને કોટો હું કાઢે?
હોક હોક મોટી કોઈસ લઈને ફરતો, પણ આપણે ખરા ને ગમે તે રીતે એનો કોટો કાઢી નાખવો પડે તો જ.
અલ્યા સબૂતીના પહાણ તો હું કોટો કાઢે, હમણાં અવરા ભરાઈ દે, હમું તો ભરાય એવું જ નહીં હમી સાથી.
તો પછી ગમે તે કરીને કોક તો કરવું પડશે કે સીધી રીતે તો નહીં શીપ દે રહ્યો તમને.
વણા ગમે તે બુદ્ધિ તો વાપરવી જ પડશે, નકાય શંકરીઓ રહ્યો ને વારા ઘડીએ તારા મામાના ઈ સબૂત લઈને આવશે. અને આ ડોશી તો મરતી જાય પણ મને મારતી જ.
અરે ડોશી તો જઈથી આગી જજે, પણ કે મારું હોય શું થ તાણે બીજું શું કે?
અલ્યા એવું ના બોલાય, મારા હા હું થાય.
અરે હોક થતો તમારો હાહુ, મારો તો કોઈ નહીં થતો કે.
હું કોક તો ભણા હોમી સાથી તો કોઈ અરે સબૂત લઈને નહીં આવે, આપણે જવું પડશે. અને આ તો રાગ રાગ ખરા ને મેઠાદાનનો મૂર કાઢી નાખાયો છે. પંદર દાડે પંદર દાડે લઈને આવશે તો રૂપિયા માગશું તો સોથી લાઈન આલશું.
કોઈ હાલ આપણા ગીધામાં નહીં એ કઈ નોટ હોની કે પાંચસો ની, અને એને ચોથી લાઈન આવીને હાલશો.
ચંદુજીને કોઈ ફેર પરાયો લાગતું નહીં. ઈવન તો ઊંટના ઢેકા પર પાણી રેડા બરોબર છે, ઓમે જાય ઓમે જાય ભરાઈ તો આપણે રહેશીએ.
પણ ચંદુજીને થોડી તો બુદ્ધિ દોડા કે ના કે અરે ખોટું કર્યું છે અને એવું તો બોલીએ કે કે ના બોલીએ કે?
પણ ચંદુજીએ કેસ કરવા જોઈએ ને તો બધું ગોરણ ગોફેણ બધું ઘેર આવે એવું છે.
અમે તાણ આપણે તો શું કરીએ, તમારા જે વિચારવાનું રહ્યું છે.
ચંદુજી કોઈ નહીં કરે, અપરાધ કરવું પડશે. શંકરિયાનો હોમાં અપરાધ કરવું પડશે, પણ હોમી સાથી નહીં લડવું પડે, બુદ્ધિથી કોમ લેવું પડશે. જ્યાં સુધી સબૂતીના પહાડ છે ને ત્યાં સુધી નો બાલે વાકો કરી એક કેવું નહીં શંકરિયાનો. એટલે ફોનમાં જે સબૂત છે ને એને તારા મામાના હાથમાં આવી જાય ને અને ગમે તે કરીને એને મિટાઈ દેવાનું છે. ને કે સબૂત હશે ને ત્યાં સુધી તારા મામાનું ઊંઘવા નહીં મારા ભણા.
અમે ખરા ને તમે કશું કરીએ કોઈ એવા નહીં, અમે મોબાઈલની કોઈ સગવડ કરવી પડશે.
અલ્યા મોબાઈલ ની સગવડ નહીં કરવાની, એના પહાણ જે મોબાઈલ છે ને એમાંથી બધું કાઢવાનું છે, ને તારા મોમાનો પૈસો વેરી નાખશે રે.
એ મોબાઈલ ની તો વાત કરું છું, ગમે તે કરીને મોબાઈલ હાથમાં આવી જાય એવું કોક કરો.
એટલે હું અમાલવા આવશે રે.
હોમો હલવા ના આવે પણ કોક ના કોક બુદ્ધિ દોડાવો તાણે આપણું કોમ થાય, નકર આપણું કોમ થાય એવું લાગતું નહીં.
એટલે હું ઘેર બેઠા બુદ્ધિ દોરાઈએ કોઈ મેળ નહીં પડે. ઈ હોમું જવું પડશે કે રે કરે છે હું અને કરવા હું માંગે છે,
તો પછી કણો હેડો હશો ના કીધી
નકે તારા મામાના માથાના બાલે ઉતારી દે. હારે પણ ગમે તે મુસીબત હોય ને તો ઘેર બેઠા એનો હલ ના નીકળે, ગમે તે કોક ના કોક તો કરવું જ પડશે. એટલે એના હોમાં તો જવું જ પડશે.
એમના
અને એના ભૂતનું મકાન શોકન છે ને એ મને ખબર છે, અને પૈસા આયા છે ને એટલે એના હાથમાં ખાણ આવતી છે, કદી જીરવી હક્યો નહીં કે રૂપિયા તો પાછો
પૈસા મફતના પૈસા લીધા હે ને મામા, એટલે ઘેર તો નહીં જ રહ, બંડલ ગીધારમાં ગાલી અને તરત જ નીકળી જ જહ, સોય નહીં રહી હક,
બધું સાફ કરી જો. આ તો ડોશીનો ઘાઘરો લઈ જા બાર દાડા પછી.
કશું ના મેલે મફતનું લેવા માટે.
બોલો બોલો. ઓહો, કોઈ ચિંતા જેવું નહીં કે તારા હમણાં સો મહિના બાદ
તારા તો હની ચિંતા હોય.
પૈસા ખૂટી એવા જ નહીં, ઘણાય લાવ્યો છું. હમણાં તો હાલ કશું કરવાનું નહીં, દૂરી તીરી હદ તો જે લખાવવું એ દબાઈ લખાઈ દઉં છું. અરે ઘેરે જતો નહીં ખાવા. આવો આપણે તો જલસા જ કરીએ છીએ. તો ટાઈમ થાય એટલે દૂરી તીરી હદ તો પંજો જે લખાવવું એ લખાઈ દેવાનું, અને પછી ખરો ને ટાઈમ થાય એટલે હોટલમાં જઈને જમી બેસવાનું. રાતે દસ દસ વાગે ને બાર બાર વાગે ઘેર જઉં છું. વળી પાછો અમે હાથે માઠેમાં આવે છે ને તે પત્તો રમવા નહીં દઉં છું. પૈસાની કોઈ ચિંતા જ નહીં. આવું કે જોય કશું વર રાખતો નહીં. હાલ તો ખાલી ઓછો દાબી અને ડબલ કરવાની વર રાખવાની. અને હમણાંથી તો પાછા હાથમાં પૈસા છે ને, એટલે પેલી કહેવત નહીં કે પૈસો પૈસાને ખેંચી લાવે, લાગી જ જોઈ છે. જબર મેળ આવી ગયો છે, જબર મેળ આવી ગયો છે. હમણાં હાલ તો ખરું તમારે પોચ પછી ઉછીના જોતા હોય તો અહીં લઈ જજો.
લોકો પણ આ બોડાનો તો મોઢામાં લાડવો આવે જો કે દૂરીની હત્તાની વાતો કરવા માંડ્યો. પાછો વળજે, પાછો વળજે. રીસ તો એવી આવે છે ને તે અહીંથી પથરો લઈ લઈને બોડું ફોડી નાખું.
જોજો પૈસા પાડી ના, કશું એવું નહીં કરવું.
પણ મારા હાથ બંધેલા છે શંકરિયા, મારા હાથ બંધેલા છે, નકર આજે તારો છેલ્લો દારો હોત.
પેલા પેલા પાછો કેસા કમો ખરો ને, પત્તો રમવા જવું પડશે, પત્તો. જોજો પૈસા પાડીને
પણ મગજમાં કોઈક આઈડિયા દોરાવવો પડશે. જો સુધી સબૂત છે ને ત્યાં સુધી આ બોડાર મારા હમો પડેલો પડેલો રહે.
પૈસાનો પાવર છે, મફતના પૈસા આવી ગયા છે ને એમાં એમ કરી રહ્યો છે, બીજું કોઈ નહીં.
અને અરે શેઠ સુધી નડશે, જો સુધી સબૂત રાખશે ને ત્યાં સુધી નડશે. ના ધરજે હરજે, કોક તો આઈડિયા મારવો પડશે.
ના ભાઈબંધો મોઢામાં અગળીઓ ગાલી ગયા છે કે શંકરીઓ રોજ પચાસ હો અમાર પાસે ઉછીના માગતો અને કે અરે આટલા બધા પૈસા શોથી લાવ્યો છે એ ખબર પડતી નહીં. પણ યુવાન બધાને ખબર નહીં કે મેં જે કર્યું છે ને એ તો તમે બધા તમારા જીવન આખું પૂરું થઈ જાય ને તો તમે કશું નહીં કરી શકો. મારું વર્ષું પંજો લખાયો તો સ, પણ આવશે કે નહીં આવે?
લાગવો તો જોવ જ. અને આમાં ના મેળાવે તો રાતે જુગારમાં ત્રણ પત્તીમાં થોડા ઘણા કમાઈ લ્યો. એટલે
દેખાતા તો નહીં હોય, કહેતા હતા આવી જાઉં છું હોટલ ઉપર ને પૈસા લેવા ખરા ને મારા હું શેળી શેળી ફરવાનું. તો દેખાતા નહીં કે આયા નહીં. બોલો કાકા, મજા?
<laughs> અવળી અવળી વાતો કરે છે, પત્તું લખાત નહીં આયા ને.
ના કાકા, આપણો પત્તાનો શોખ નહીં.
ઓય ઘણા માણસો ભેગા થાય, અમારે તો કાયમ લખાવાનો એટલે અમે જ જોઈએ.
ના ના બરોબર છે, જે જેનો શોખ કાકા તારે ખરા છે.
આપણે તો જો જુગાર રમબે, પત્તો લખાઈએ, બધું કરીએ.
ના ના બરોબર છે. આઢુની થી ભેંસ લાવ્યો છું, કાલની દોવા દેતી નહીં બરાબર, અને પૈસા આલવાના થોય સમય એવો કંટાળ્યો છું કે
હા હા, ઢૂની તો ભલાદમી તમે વાત જ કરશો નહીં.
હા
હા ઢું તો ખરા ને, આ રાયા ખલા જેવા હોય છે.
હા વાત સાચી છે
મારે એક સબણ એવી નાચ તોણી બધી છે ને, અલ્લાહ હોત નહીં, ફિટ કરી નાખ્યો તો.
તમારે આઢું. પણ આ હગામાં યુવાન ખબર ના પડે કે આવી રીતના છેતરીને જાનવર આલીએ છીએ, આમાં ભણ્યો હનું દૂધ ભાલે કયો.
હા તમને છેતર્યા અમારે રહ્યો ખરો ને.
અરે ભેંસ આલી છે તે દેતી જ નહીં બોલો.
હાઢું નોમું જેનું હોય ને એ બધા ચોર જ હોય, વેટાળ જ હોય.
અને અત્યારે પાછા કે હોટલ આવું છું તે પૈસા આલી દો,
વાયદો કર્યો છે પણ આયા નહીં હોય.
હજી આયા નહીં. પૈસા ઈવાન લેવાના છે, મારા હાલવાના છે.
તમારે હાલવાના છે, ઓને કે લેવાના જરા વિશ્વા ના રાખતા.
ઓવે તે ના લેવાના નહીં, હાલવાના છે.
હા
પણ કે હોટલ ઉપર આવું છું તે આયા નહીં હજી સુધી, તે વાટ જોતો હતો તારનો.
ના ના, ઘણી વાર જોવો જોવો વાટ જોવો આવી જાય.
આમાં
તમારે લેવાના હોય દીવાન પાસેથી તો વિશ્વા ના રખાય, પણ તમારે હાલવાના છે એટલે પછી ફટ લઈને દોડીને આવશે.
ફોને ઉતાવળમાં શી કે ડોશીને પાછો આલ્યો નહીં, આલેલો ઘેર ભૂલી ગયો.
ફોન કરવો છે,
આમ તો ડોશી ફોન કીધું ગિલાય ગીધામ લેતો તો નંબર તો હશે.
નંબર છે, લ્યો લ્યો, આ રહ્યો.
ઓ નંબર તો
આ શંકરલાલ નો ફોન હું મધરાવ છે, કરો દાદા
સારું કર્યું હો, સારું કર્યું.
ફોન કરીને પૂછો કે કેટલા આયા, આવો છો કે નહીં આવતા, ને સ્પેશિયલ રિક્ષા કરીને તમે એ હોમાં જઈને લઈ આવો.
અમે લેવાના હોય તો આવી જવું પડે કે.
વ્યવહારના પાકા રહેવાનું. જો તમને કહું, તાર વાત તે તાર વાત કરી જ લ્યો.
હેલો હેલો hello હેલો
એટલે આ ભલા આદમી હોય ટાવર ના ડખા દે ફરતા ફરતા રહો
હેલો
થોડા એક આગા દોખો ભલા આદમી યાર, ઓય તો ટાવર નહીં આવતો.
hello, એવું છે?
હવે થોડા આગા દો.
હેલો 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 હેલો, અવાજ નહીં આવતો?
ઓય કોણ ફોડા આગા હાલો, થોડા આગા પાછા થો, હમણાં હાલ આવશે.
હા,
ટાવર છોડ દે છે.
અમે મો શેઠી તું ને કા ગોમની ટોકી ઉપર એ સળક. હેલો હેલો હેલો,
આયો? અલ્યા એ એટલાય અવાજ નહીં આવતો કહું. મારો ઓરજો એ મારો છે એ ફોન એ અલ્યા એ ઉભો રે. એ અલ્યા એ અલ્યા એ ચોર આયો, ચોર પકડો, મારો ફોન લઈ ગયો.
અમે ચિંતા નહીં, અમે તો પોકી રહ્યો તું મને.
મારો ઓરછો ફોન કરવાના બહાને બૂચ મારી ગયો. ઉભો રે અલ્યા એ ઉભો રે.
ભણા ભણા તારા મામાના પથરા નેસાસી ઓગરી કાઢવાની છે. એક વખત ઓગરી નીકળી જાય ને પછી તો શંકરિયાના ગાભા કાઢી નાખું ગાભા. આયો મારો ભણો આયો.
શું થયું ભણા? કોમ થયું કે ના થયું?
અરે આખો મોબાઈલ જ ઉઠાઈ લાયો.
થયું.
હું કોમ
સારું કર્યું ભણા, શાબાશી. તારા મામા હાલ તારા મામાનું ખરું ને, કદી એ કોમ આવું નતું કરીને એવું તે કરી બતાવ્યું છે.
થઈ ગયું કે ના થઈ ગયું?
ભણા ડિલેટ મારવાનું કરજે, એટલે ડિલેટ મારવાનું કર ને.
અમે ડિલેટ મારવા નહીં રહું, હમણાં આપણે ડિલેટ થઈ જવું, પકડાઈ જવું તો પકડજો, હેડવાન કરો, હેડવાનું કરો.
શું કરશું?
એ તો ના હોય તો ડિલેટ કરીને કે તો ના થાય ને તો શોખ તળાવમાં કે શોખ ભરેલું હોય ને મોટું તળાવમાં નાહી દઈએ છે કેનાલ બેનાલમાં. હેડજો, કોઈ ડિલેટ મારવા રહીએ તો હમણાં આપણે ડિલેટ થઈ જઈએ.
આ વાત સાચી કરી ભણા. હા
તો મથીન મોડ મેળ આવ્યો તો
એવો નાઠો છે, એવો નાઠો છે ને વાયરાની સ્પીડ તે હપુસો રસ્તામાં છે જોવાય નહીં મળ્યો. અમુ આઈને વાંકણ્યા શંકરભાઈ આપણે હલવાના. એક રસ્તો ઓમ જાય છે, એક રસ્તો ઓમ જાય છે અને એક રસ્તો ઓમ જાય છે. અરે જો છે તો જે જો છે જે બાજુ પૈસી મોનો ના મોનો ગમે તે શોખ કોક સાધન મળી ગયેલું છે એમાં. આ તો મારા મનમાં કે કોક મહેમાન છે હારા, પણ મારો ઓળખો આ તો ગઠિયો નીકળ્યો, ગઠિયો. મારો મોબાઈલ લઈ જશો પણ જેટલા વિહે હો તો વર રાખજે. શંકરભાઈ ના હાથમાં આવશે તો ટેટા તોડી નાખશી. તી ગમે તે પણ આ શંકરભાઈ ની ગિરેબાન ઉપર હાથ નાખ્યો છે. હાથ તો તું મને છેતરી ગયો છે, પણ તને હજી ખબર નહીં આ શંકરભાઈ ની ઓશો છે ને, શંકરભાઈ ની ઓશો એમાં તારો ફોટો કેદ થઈ ગયો છે. ટોપી વાળો, જબ્બા વાળો અને લેઘા વાળો અને કાળો કાળો ભેંસ બુલેટ હતો. તું મને બધી ખબર છે. તારા તો આવડા આવડા બટાકા જેવડા જેવા તો ડોળા હતા. તને તો હું શોખ અંધારામાં ભાળ્યો ને એ દાડો તારું પિક્ચર પૂરું કરી નાખ્યો. તી ખરો ને આ શંકરભાઈ ના હવું પડીને બહુ ખોટું પગલું ભરી નાખ્યું છે. જિંદગીના દાડા ગણવાનું ચાલુ કરી દે. જે દાડો શંકરભાઈ ના હાથમાં આવે ને એ દાડો મોહણો ભેગો કરી.
ભણા, આ શંકરીયા મને જીબ્બા ના જોત. આ ફોનમાં મારા ફોટા પાડીને મને ફોસી લાવત, ફોસી.
અમે હું હલાવશે? અમે ચિંતા કરશો ને, લાવી દીધો છે મોબાઈલ. આ જો ઘેર બેસી રહ્યો હોત ને તો આ મોબાઈલ ના હોત, પણ આ કોઈક બુદ્ધિ દોડાઈ નીકળી ગયા ને તે હાથમાં આવી ગયો.
હજી કોઈ જતો નહીં કરવાનો એને. હજી પિક્ચર તો પટી નહીં ગયું શંકરિયા. હજી પિક્ચર તો આ મોમો ખરા ને હજી અમુ ચાલુ કરશે. પેલા રૂપિયા અને કલ્લો કોઈ જતો નહીં કરવાનો, ચંદુજી જતા કરશે, બાકી તારા મોમો જતો નહીં કરાય શંકરિયાને. ચંદુજી તીનો બનાવી થઈ છે એટલે ના બોલે. આપણો પણ કોઈ હગું રાખવાનું નહીં, એટલે શંકરિયાનો લુગડો કાઢી જ નાખવાનો છે, એનો ઉતારી લેવાનો છે. શંકરિયા આવું તું ઘેર જા.
મારું મગજ કોમ હાલતું નહીં, બોલો હું કરવાનું? હું મારે જુગાર રમવા જવું છે. મારા ભાઈબંધ બધા જુગારિયા રે, ઈવન ફોન કરવો તો છે રીતના કરવો. અને ગામમાં કોકને વાતની ખબર પડે કે શંકરલાલનો ફોન ખોવાઈ ગયો છે. એ આ શંકરલાલનો તો ડૂબી મરવું પડે, ડૂબી મરવું પડે. આખા ગામમાં તો કોઈ મોન જ ના કે આ હર્યો ખરો ને જેને છેતરવા આવ્યો બધો છેતરી નાખતો હોય અને આ પોતે છેતરાઈ જાય. એટલે આવો સાહેબ, આવો આવો શંકરલાલ પોતે.
શંકરજી, તમારું નામ?
અને ચંદુજી તમારું શું થાય?
ચંદુજી, ચંદુજી એક ભાઈબંધ થાય ને એક મારો હાળો થાય, બે ચંદુજી છે. છે ચંદુજી નું કોમ છે કયો?
તમારા હારો જ ચંદુજી.
હા છે સાહેબ, એ તો મારા હારીમાં રહ્યા હોય નહીં રહેતા.
એટલે એથી તમે શું લાયા છો?
ઓવા સાહેબ, ઈથી તો મારા ઘેરથી લાવ્યો છું હોય કણ.
ચંદુજીએ તમારા ઉપર કેસ કર્યો છે.
હું વાત કરો છો સાહેબ? ના હોય.
તમે કઈ રાત રહેતા?
ઓ રાતવા તો ઘણી વખત રહ્યો.
એથી એક કિલો કલ્લો અને પચાસ હજાર રૂપિયા લઈને નાહી આવ્યો છો તમે.
ના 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 સાહેબ, આ બધી વાત ખોટી છે. મેં કોઈ દાડો ચોરી કરી નહીં. રાતવા હોય ઈકણ રહ્યો તો ખરા, પણ મેં ચોરી નહીં કરી.
તો હોય કે
સાહેબ આવી રીતના નહીં મોને, ઓને દંડાવાળી કરો તાણે જ મોન છે.
એ સાહેબ, સાહેબ સાહેબ મને તમે હજી ઓળખતા નહીં.
શંકરજી સાચું બોલી જજો હો.
એ ઓ સાહેબ, મરી ગયો સાહેબ.
હાચું બોલ.
ઈકણ રહ્યો તોય ખરા, પણ ચોરી નહીં કરી. પૈસા લાવ્યો છું, કલ્લો લાવ્યો છું, અને પાછું એના એનું ખરું ને મારા પાસે સબૂત છે પૂરેપૂરું.
હા સાહેબ, હારો નહીં મોને.
શું સબૂત છે એટલે?
સાહેબ મારા પાસે સબૂત છે, પણ મારો
એટલે તારા પણ હું સબૂત છે?
મારા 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 ફોનમાં સાહેબ ખરો ને બધો સબૂત હતો, પણ મારો ફોન ખરો ને આદત ખોવાઈ ગયો.
ચોરી કરવાની ઉપર સબૂત તું હોગી છે એમ? તે ચોરી સમ કરી બોલ, ચોરી સમ કરી,
સાહેબ
ચોરી નહીં ગયો સાહેબ, મેં ચોરી નહીં કરી સાહેબ.
ચોરી સમ કરી, હા ચોરી સમ કરી.
મારી વાત સાંભળો, ઈથી કલ્લો અને પચાસ હજાર રૂપિયા ખરો ને હું ઇનામ નહીં લાવ્યો. આ તો મારા હાળો ખરા ને જે ચંદુજીને કેસ લખાયો છે એ રહ્યા, અને મારો હાઢું છે એક, આ બે જણા ભેગા થઈ અને મારા હાહુને ખરા ગોગડી દબાઈને મહી નાખ્યો હતો આ કલ્લો અને પૈસા લેવા માટે.
હા
પણ આ તો ખરા ટાઈમ હું સબૂત લઈ લીધો ને એટલે, પણ ટાઈમ સાહેબ ફોન ખોવાઈ ગયો, બધો સબૂત ખરો ને ફોનમાં જતો રહ્યો,
તારા પણ સબૂત છે? ફોનમાં જતું રહ્યું, પાછું ખવાઈ ગયું.
ખોવાઈ ગયો સાહેબ. સાચી વાત, હું નિર્દોષ છું સાહેબ, મેં ચોરી નહીં કરી.
તું કેટલું જુઠ્ઠું બોલ્યો? હા નિર્દોષ છે.
સાહેબ નહીં મોને, આમ દંડાવાળી જ કરવી પડશે.
કોનું પડશે ને તાનું મન છે.
હા
ચોરી મોની જા, ચોરી કરે કે નહીં કરી?
સાહેબ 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 મારે મરી ગયો સાહેબ, ચોરી નહીં કરી સાહેબ, કદી નહીં કરી ચોરી
મોની જા, ચોરી કરી છે કે નહીં કરી? શોકન મેલી છો કિલો ના કલ્લો ને પૈસા શોકન મેલ્યા છે?
સાહેબ. કિલોનો કલ્લો મારા પાસે છે અને પૈસા મારા પાસે છે.
હા લે તોય જાહેર. અને ખબર ડોશી તી તો નહીં મય કાઢી ને?
હે સાહેબ, બી નહીં મહિના છે મારા મા બરોબર હતો, મારા હાહુ હતો, પણ
હા નકા જન્મ ટીપની સજા પડશે.
ચોરીમાં જન્મ કે નવું સાહેબ બી નહીં કર્યું.
ચોરી નહીં મર્ડર કર્યું હોય તો કેટલી વાર એટલે? હા
લાવ્યો સાહેબ, લાવ્યો, લ્યો બધું એમના એમ જ છે. મને
પકડો.
જો સાહેબ, હા પૈસા થોડા વપરાણા છો,
બધું કમ્પ્લીટ જ છે. વાહ,
કેટલા વાપર્યા છે બોલ? હા સાચું બોલી જો એટલે સારું કર્યું.
દસ હજાર જેવા વપરાણા છે સાહેબ.
ભલા દસ હજાર વાપર્યા પણ એક વાર ઓછું કરાવે જેલમાં, ચિંતા કરે હો.
સાહેબ પૈસા આલી દીધા તોય જેલ થા
જેલ તો થશે જ કે
હા વાપર્યા નહીં તે?
વાપરે તો પણ સાહેબ વ્યાજ અંગાથી પાછા દેવું હોય તો.
અરે મારે આપ ખરું ને પોલીસ સ્ટેશન જમા કરાવવું પડશે આપડે.
સાહેબ પાંચ જમા કરાવવું પડશે કે આપડે?
હા
સાહેબ મને જવા દો કે કદી નહીં કરવું આવું સાહેબ, મારી ભૂલ થઈ ગઈ અને આ કરવા વાળો હું નહીં. એક કામ કરો, ના હોય તો મારા હાઢું અને મારા હાળો બે રહ્યા ને ઈવન થોડા કૂટો એટલે પોપટના જેમ બધું સાચું બોલી જાય સાહેબ.
કશો વાંધો નહીં, એને તપાસ કરીએ છીએ હો, બધી તપાસ થાય.
તું હાચું બોલી દે તે હાલ.
પડદા પાછળના ચોર તો એર્યા છે સાહેબ.
અને હોભર, તારે બચવું હોય ને તો સબૂત હોગી રાખજે. આ કેસ કોઈ પટી નહીં ગયો, નકર તું ભરાઈ રે હો.
સાહેબ સાહેબ ગમે તે કરીને સબૂત લાવ્યો, ચિંતા ના કરતા.
હા, હોગી નાખજે તારે બચવું હોય તો. હેલો સાહેબ.
લે હવે સાહેબ આપણે.
આવજો સાહેબ, ચા બા પીવી સાહેબ?
ના ના
ના નહીં પિતા.
મારું ઓળશ્યું આઈ બન્યું એટલે બધી બાતથી આઈ બન્યું. પેલી કહેવત નહીં કે પડતી આવે ને એટલે ચારે બાતથી આવે, બાર હોદ્યા ને તો તેર તૂટે એવી હાલત થઈ જાય છે. અને આ બધું ખરું ને, આ પેલો ચોર મારા પાસેથી ફોન લઈ ગયો ને એટલે આ બધી દશા મારા બધી આવી આવી છે. બીજું કશું નહીં કરું, રાત દાડો ઊંઘું નહીં, પણ ચોરને ખોલવાનું કોક કરવું પડશે.
પણ આજ સુધી તારા મોમાનો કોઈ આઈડિયા ફેલ નહીં જો, અને અરે આઈડિયા જો કામ કરી રહ્યા છે ને તો પછી જોયા જેવું જ નહીં. શેઠ સુધી બધું પિક્ચર પૂરું.
પિક્ચર પૂરું જ કરવાનું છે મામા. શમકા હરાય ખરા ને, સીધી રીતે નહીં મોની એવા.
અને શંકરીયો તો ખાખી લુગરો ભારે છે ને એટલે એના બાલ ઉભા થઈ જશે, મને ખબર છે. એનો પાહો મેં વેઠેલો છે, એ હનેથી બીવા છે ને એ બધી મને ખબર છે. એની નસ કરીને હું જાણી ગયો છું.
તો તો પછી ચિંતા જ નહીં.
હા, પણ આપણી પોલીસ કામ કરીને આવી તો ખરી હો.
આવી તો જા.
અરે સરપંચ ખાખી લુગરો ભર્યા ને એટલે પોપટના જેમ બોલવા માંડ્યો તો ચોકન જ્યાં સરપંચ અને ખાખી વર્ધી ભારે ને એટલે આમ થર થર થથરવા માંડે પોદાની જેમ.
જોઈને ભણા જોઈને
આ વર્ધી જોઈને તો માર મામા કે જબ્બર બીવાય છે.
અરે પણ
ભણા શંકરિયાનું હાટું નહીં, ભલ ભલા ખાખીનો લુગરો બારે ને એટલે પડશો છૂટી જાય.
સરપંચ પણ મોસી દસ હજાર રૂપિયા વાપરી કાઢ્યા છે આને,
હા,
હા
સાચું બોલી ગયો.
દસ હજાર વાપરે
એટલે એને વાપરે છે કે તમે બેને તો માંથી કાઢી નહીં લીધા ને?
શંકરિયા વાપર્યા છે.
ચાલીસ ને કલ્લો છે કિલો ના મોય જોઈ લ્યો.
જોઈ લેજો,
પણ કમ્પ્લીટ તો પૈસા ઓછા શું હો.
સારું હેડો, અમારા આલી દો તાન.
હવ અમારો વ્યવહાર કરી દે બેનો હેરો.
પણ હારું કર્યું દસ હજાર ઓછા કર્યા ને કહો થોડા દાડા પત્તો બધું પટાઈ દે.
વાનું નક્કી નહીં. આ તો રમિયા જાણ વાપરી નાખે.
લાવો હેડો.
લ્યો સાહેબ, આ તમારા, આ સાહેબ તમારા.
આ વર્ધીનું ભારું આ ભારા લાયા છીએ,
વર્ધીનું ભારું નહીં હાલવાનું, પાંચસો રૂપિયા ભાડું છે વર્ધીનું.
એટલે કોઈ પોલીસની વર્દી નહીં, કંડક્ટર ના લુગરો છે.
એટલે ભાડું તો લાભ હાલવાનું કા
પણ ભારા લાયા છીએ.
એ બાર આલી છે અમે
તાણ.
ઓહો
કંડક્ટરે,
લાવો હેડો, પાંચસો રૂપિયા મને આલો, પાંચસો રૂપિયા મને આલો.
પાંચસો પાંચસો હાલો
એટલે આખી જોડ નવી થઈ જશે તમારે તો.
મારે નહીં ભાડું હાલવાનું છે.
હાલી દેવાનું.
અમુક કોઈ દાડો કામ પરે ને યાદ કરું તો આધાર રહેજો પાછા.
અરે કશો વાંધો નહીં, તમે તાર
બોલાવી દેજો.
એ બેમાં એક વાત કહું ને એ યાદ રાખજો પાછા.
શું વાત
એના હમું તો ભૂલથી હમામ ના મરતા. એને ઓછો ખરી ને પેલી નાગીણ જેવી છે, ફોટો પાડી દે હો જાય.
હા
એટલે હમા મળશે તો ઓળખી જશે ને તો પેલા ખાખી લુગરાથી બીવાય છે, કોઈ તમારાથી નહીં બીવાતો.
વાત તો સાચી કરી હો.
કદી હોમાં નહીં આવીએ ને અમે.
ના એમાં કદી હોમાં
અને આ લુગરો હંતાની ચોક મેકી દેજો અને જ્યાંથી લાયા હોય ને એ હાલી દેજો,
આમાં ઈ કણ પાછો હાલવાનો છે.
એ પેમાં જલ્દી હેડ આપડે.
અને કરિયા કોમ નીકળી દેજો કાલથી.
જબરો મેરાઈ ગયો પણ જબરો મેરાઈ ગયો.
આ
કંડક્ટર નો લુગડો પણ આપણે તો કમ થઈ ગયું કે.
એ ગમે ત્યાંથી જ ના લાયા હોય, આપણું કામ થઈ ગયું ને.
શંકરિયા શંકરિયા, હજી તો હાખા, હજી તો ઘણું બાકી છે લેવાનું તારા પાસેથી.
હેડજો, હોય ના ઉભું રહેવાય પાછા.
સીધી ઓગરી જી ના નકરે પોણા.